અમારા પહેલું ભાઈ ચાલુ કરી દીધું છે. હરખી જોજો ભાઈ, રેડી, નગર પૈસા દેવામાં નહીં આવે. અમારી જ છે ભાઈ. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ હશો. આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર ભાઈ તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે ભાઈ સવારનું થઈ ગયું છે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ ખેતરની અંદર આપણું. અને ભાઈ જો અત્યારમાં બગલા છે ને ભાઈ, અહીંયા પાણી ગયું છે ને તે હવે અંદર કાંક ગોતી ગોતીને ખાય છે. અને મારે અત્યારે ભાઈ છે ને ટ્રેક્ટરમાં રાપ પીડી છે સોડાવેલી, તો એ સોડાવી છે. અને આજે ગેરેજે જવાનું છે વહેલા, કારણ કે કામ છે બહુ ઝાઝું. અત્યારે ભાઈ છે ને આ રાપ સોડાવવાની છે, તો રાપ સોડાઈ નાખીએ ભાઈ, પછી જવાનું છે ગેરેજે આપણા. ત્યાં ત્યાં સોડાવી ને બસ. કઈ સોડાવવાનું નથી ને હવે. તો અમે મૂકી દીધા ભાઈ રાપ. અને હવે મારે જવું છે ભાઈ અત્યારે ગેરેજે. આપણો સનેડો તો અહીંયા પીડ્યો છે. હવે ગેરેજે ભાઈ હવે શું કહેવાય, પેલા ટ્રેક્ટર બંધ કરી દઉં. ઓલા ફોર વ્હીલર જમામાં સાવે બંધ કરાવી જાય છે. તો જો ભાઈ માંડવીને આપણા પાથરા કમ્પ્લીટ થઈ ગયા છે ને કાલ કાઢવાની છે આપણી માંડવી. તો અત્યારે ભાઈ છે ને પેલા તો ગેરેજે કામ છે જાજુ, ત્યાં જવું છે. તો ફાઇનલી ભાઈ ગેરેજે આવી ગયા છે. અને આ ઈકો છે ને ભાઈ, ઈકોને મસ્ત મજાની આવીને વોશિંગ એ મેં કરી નાખી છે. અને અમારા ભૈલું ભાઈ જો ભાઈ બોલે એ નહીં સંભળાય તમને. હું જો શીશા ડાઉન રાવા જોઈએ ભાઈ. તો ભાઈ આને છે ને હું બહાર મૂકતો આવું પેલા. આ છે ને પછી આને પછી હજી ઓલી અર્ટિકાનું કામ આપણે પતી ગયું છે, પછી એને ધોવાની છે કમ્પ્લીટ. પછી આપણી અલ્ટો ભાઈ જો અહીંયા પડી ઉભે, હું તમને પાસે દેખાડી દઉં ભાઈ. જો અહીંયા પડી, કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. એમાં ખાલી ગાર્ડ લગાડવાનું બાકી છે ને આ નંગ જો. ચલો તો અત્યારે છે ને ભાઈ આ અર્ટિકા ધોવામાં આવી છે જાવડિયા. તો આને ભાઈ મસ્ત મજાની વોશિંગ કરવાની છે અંદર બહારથી. ભાઈ અંદર જો આ બધો કચરો પડ્યો છે ને એ બધો કચરો કાઢવાનો છે અને ધોવાની છે. તો ડાયરેક્ટ ચડાવી દઈ ભાઈ. અને અમારા ભૈલુભાઈ ભાઈ ફુવારો મારશે. અને પહેલાં તો અંદરથી સાફ કરી નાખી. આવી મેલી છે ભાઈ ભૈલુભાઈ, અરે ભૈલુભાઈને કમ્પેર થાય જો. એ શું કરો હે તો ભાઈ?
તમારા પહેલું ભાઈ ચાલુ કરી દીધું છે. હરખી જોજો ભાઈ, રેડી, નકર પૈસા દેવામાં નહીં આવે. અમારી જ છે ભાઈ, લીધી હમણાં, તમને નથી ખબર? લીધી જ છે. હરખી જોજો, નકર એક રૂપિયો નહીં દઉં, ધ્યાન રાખજો. હા, તો ભાઈ ભૈલું ભાઈ, આ હું આમ હોય કઈ યાર, આવું હોય કઈ? એટલે ભાઈ આ તો ભટકાણી હતી થોડીક, એટલે સરખી જોજો. આ તમારા ભૈલું ભાઈ ધોવાનું કર્યું છે ભાઈ, હમણાં મસ્ત ચમકાવી દે હો. જો.